નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, વાત કરવાના છે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ત્યાંના સરકારે સરકારે આપી આઠમા પગાર પંચની મંજૂરી. કેબિનેટ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો. ફિટમેન્ટ ફેક્ટર વધતા પગારમાં કેટલો વધશે, તો મિત્રો તેના વિશે આજના વીડિયો ચર્ચા કરીશું. સરકાર દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનોના આનંદના સમાચાર મળી ગયા છે. તેમાં આઠમું પગાર પંચને લઈને મંજૂરી પણ અપાઈ દેવામાં આવી છે. તો મિત્રો, કેટલો પગારમાં વધારો થશે, કેટલો પેન્શન વધારો થશે, એના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે તો ઉપર જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આઠમું પગાર પંચ આવવાથી પગારમાં શું ફરક પડશે? તો કેન્દ્ર સરકાર દસ વર્ષ નવું પગાર પંચ લાવે છે. હાલમાં સાતમું પગાર પંચ કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસથી પૂર્ણ થશે ને એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ વર્ષ બે હજાર છવ્વીસથી લાગુ કરવામાં આવશે. એક પોઈન્ટ બાણુંના ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરીને આઠમું પગાર પંચ પે મેટ્રિક્સ તૈયાર કરવામાં આવશે. તેને આ રીતે સમજો, કેન્દ્ર સરકાર દ્વારા આઠમું પગાર સાતમું પગાર પંચ અઢાર હજાર સ્તરે છે, તો લેવલ એકના કર્મચારીને અઢાર હજાર રૂપિયા છે અને ગ્રેડ પેના અઢાર હજાર રૂપિયા આઠસો અઢારસો રૂપિયા છે. તો આઠમું પગાર પંચ હેઠળ વધારીને ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા કરી શકાય છે. અને મિત્રો, જે એ જ રીતે કેન્દ્ર સરકારના કેબિનેટ સચિવ સ્તરના અધિકાર લેવલ અઢારના હેઠળ મહત્તમ બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા બીજી પગાર પગાર છે, તે અંદાજ વધીને ચાર પોઈન્ટ આઠ લાખ રૂપિયા થવાનો છે. તો આઠમું પગાર પંચ પગારના વધારાના કારણે પેન્શન પર કેટલો વધારો થશે? તો મિત્રો, આઠમું પગાર પંચ જાન્યુઆરી છવ્વીસ લાગુ કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીમાં પગારમાં ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા થવાનો અંદાજ છે. અને બે હજાર ચારમાં ઉમેર બે હજાર ચારમાં મિત્રો, વર્ષ બે હજાર ચારમાં કર્મચારી પ્રથમ બેન્ચ કે જેમણે સેવા પચીસ વર્ષ પૂર્ણ કર્યા છે તે બે હજાર ઓગણત્રીસમાં નિવૃત્ત થશે. તો તેઓને હવે ધારો કે આઠમો પગાર પર લાગુ થવા પછી લેવલ એકના કર્મચારી મૂળ પગાર ચોત્રીસ હજાર પાંચસો સાઠ રૂપિયા છે તો થઈ ગયો છે અને રકમ પચાસ ટકા સત્તર હજાર બસો એંસી રૂપિયા છે. તો આ મુજબ કર્મચારીના પેન્શન તરીકે સત્તર હજાર બસો એંસી રૂપિયા પ્લસ ડીઆરની રકમ મળશે. જોકે તે માત્ર ભાગ્યે જ કિસ્સામાં ભાગ્યે જ કિસ્સાઓમાં જે કર્મચારીઓના લેવલ એકના નોકરીઓ જોડાયા પછી તે પછીના પ્રમોશન અને અન્ય નિયમો સાથે અંતર સમાંતર વધતું રહે છે તે કર્મચારીને પેન્શન તરીકે ઘણી ઘણી વધુ રકમ મળશે. અને મિત્રો, તે સમયે લેવલ એક લેવલ એકના કર્મચારી મૂળ પગાર ચાર લેવલ અઢારના કર્મચારી મૂળ પગાર ચાર પોઈન્ટ એંસી એંસી લાખ રૂપિયા છે, તે ચાલીસ લાખ જોઈ શકો છો મિત્રો. તેમાં પણ વધારો કરવામાં આવશે, રકમ પચાસ ટકા પ્લસ ડીઆર પેન્શન તરીકે આપવામાં આવશે. નવું પગાર પંચ કેવી રીતે નક્કી થશે? તો મિત્રો, એપ્રિલ બે હજાર પચીસથી આઠમું પગાર પર સોરી મિત્રો એપ્રિલ બે હજાર પચીસથી આઠમું પગાર પર લાગુ થવાની શક્યતાઓ છે, જેના કારણે સરકાર આ અંગે કોઈ મોટો નિર્ણય લઈ શકે છે. એ સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે એક જાન્યુઆરી છવ્વીસથી અમલમાં આવી શકે છે. જ્યારે આઠમું પગાર પર લાગુ થશે ત્યારે સરકાર કર્મચારી પગાર વિશિષ્ટ ફિટમેન્ટ ફેક્ટર વધારો વધારો સુધારો કરવામાં આવશે. તે વર્તમાન સાતમું પગાર પર હેઠળ બે હજાર સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવશે. ત્યાં કેટલીક મીડિયા અહેવાલ અનુસાર આઠમું પગાર પર હેઠળ એક પોઈન્ટ બાણું ફીટ પરિબળ સાથે સમાધાન કરી શકે છે. કેટલાક મીડિયા અહેવાલ અનુસાર સરકાર ઓછામાં ઓછા બે પોઈન્ટ એંસી ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર પસંદ કરશે. તો મિત્રો, thank you very much. Video. જય હિન્દ, જય ભારત.